આવી રહ્યા છે. જંબુસરના ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નવયુગ વિદ્યાલયની બિલ્ડિંગ તથા પતરા જર્જરિત થયા હોય, સંસ્થાના પ્રમુખ દ્વારા વારંવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા સંસ્થાને ગ્રાન્ટ નહીં ફાળવતા સંસ્થાના પ્રમુખ દ્વારા આજરોજ સંસ્થાના પ્રશ્નોને લઈ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. ધારાસભ્યને રજૂઆત કર્યા હોવા છતાંય આજ રોજ દિન સુધી ફક્ત અને ફક્ત વાયદા જ આપવામાં આવ્યા છે. તે અંગે સંસ્થાના પ્રમુખ મહેશભાઈ સોલંકી મહેશભાઈ સોલંકી દ્વારા પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી ગ્રાન્ટ ન ફાળવવાના કરેલા આક્ષેપ સંજય સોલંકી દ્વારા કરેલા ખુલાસો આપી પાસે લેખિત માંગણી કરી ન હતી તેવું જણાયું હતું. રિપોર્ટર દિવાન.
જંબુસર નવયુગ વિદ્યાલયમાં આપને જે ગ્રાન્ટની માંગણી કરવામાં આવી હતી એવા આક્ષેપ સાથે મહેશભાઈ સોલંકીએ આપણા પર આક્ષેપ કર્યો છે, એ વિશે આપનું શું કહેવું છે?
ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજના પ્રમુખ મહેશભાઈ સોલંકીએ જે વાત કરી હતી બિલકુલ ખોટી છે. એ સંસ્થામાં હું ક્લાર્ક તરીકે નોકરી પણ કરતો હતો. સત્તરથી બાવીસ સુધીમાં મંડળ દ્વારા કોઈ પણ જાતની રજૂઆત કામ બાબતે મને મળેલ નથી. એ વાત ખોટી છે.
એવું કહે છે કે અમે રજૂઆત કરી હતી, પોતે અહીંયા નોકરી કરતા હતા તો પણ એમને કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ અમને આપી નથી જાણી જોઈને.
તેવો કંઈ બને નહીં. કોઈ રજૂઆત આવે, કોઈ માગણી હોય, એમને કોઈ લેટર હોય મારી પાસે અથવા એમની પાસે કોઈ પુરાવો હોય તો રજૂ કરે. સત્તરથી બાવીસમાં મારી પાસે કે એવા કે પુરાવા મારી પાસે કોઈ કાગળ છે નથી મંડળનો.